તો Surendranagarના ચુડા તાલુકામાં ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. આઠ દિવસથી વીજળી ખોરવાતા ખેડૂતોને ભારે હાલાકી પડી રહી છે. ચુડા પીજીવીસીએલ કચેરીએ ખેડૂતોએ આવેદન આપ્યું છે. ચોકડી, જેપર, બોરાણા, કિશાન, નર્મદા ગામના ખેડૂતોને હાલાકી પડી છે. સામાન્ય વરસાદમાં પણ વીજ પુરવઠો ખોરવાતો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. નિયમિત વીજ પુરવઠો આપવા ખેડૂતોએ માંગ કરી છે.
આવી છે આઠ દસ દિવસથી એક એક તારી લાઇટ નથી. લાઇટ આવે પાંચ મિનિટ આવીને તરત વી જાય. અને સાહેબને રજૂઆત કરો છે, સાહેબ એમ કહે છે કે લાઇટ છે જ તે, પણ લાઇટ હોતી નથી. ખાલી પાંચ મિનિટ જ આવીને વી જાય છે. લગભગ ચૂડાના બધા બધા ફીડરો બંધ છે. સાહેબને ક્યાં ત્યાં હરખો જવાબ મળતો નથી. ગમે ત્યારે કેવી તારે કે જાઓ આવી જશે આવી જશે, પણ લાઇટ આઠ દસ દિવસથી આવતી જ નથી. ખેતીવાડીમાં બધા ખેડૂતને ફૂલ તકલીફ છે.
અમે ચુડા જીઈબીની ઓફિસે ચોકડી ગામના તમામ ખેડૂત મિત્રો જે ખેતીવાડીના આવતા ફીડરોમાં ટાઈમસર લાઇટ ના આવતા છેલ્લા દસ દસ દિવસથી તમામ ફીડર ચોકડી ગામના બંધ છે અને ગામના ખેતીવાડીના જે કપાસનું વાવેતર કરેલ છે તે તમામ કપાસ નિષ્ફળ જવાના આરે છે. તેથી અમે સાહેબશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ અને લેખિતમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા ચોકડી ગામના તમામ ફીડર જલ્દીથી જલ્દી રિપેર થાય અને જો એમની પાસે સ્ટાફ ઓછો હોય, પૂરતો ન હોય તો બહારથી સ્ટાફ મગાવી અને પૂરતો સ્ટાફ કરી અને અમારા ફીડર તાત્કાલિક ચાલુ થાય એવી અમે એમને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા આવેલા.